કરોડો ભક્તોની અખંડ આસ્થાના કેન્દ્ર એવા પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી Somnath મંદિર ખાતે પ્રતિવર્ષ કાર્તિક પૂર્ણિમાની મધ્યરાત્રિના બાર કલાકે અદ્ભુત ખગોળીય સંયોગ રચાય છે, જેમાં વર્ષમાં માત્ર એક જ વખત ખાસ કાર્તિકી પૂર્ણિમાની રાત્રે ચંદ્રદેવ શ્રી Somnath મહાદેવ મંદિરના શિખર પરનું ત્રિશુલ, ધ્વજ, દંડ અને શ્રી Somnath જ્યોતિર્લિંગ એક જ ક્ષિતિમાં આવે છે. માનવામાં આવે છે કે જે સ્થાન પર ચંદ્રદેવને ક્ષયરોગમાંથી શિવજીએ મુક્તિ આપી હતી તે જ સ્થાન પર Somnath મહાદેવનો અભિષેક કરવા માટે પ્રતિવર્ષ કાર્તિકી પૂર્ણિમાની રાત્રિએ ચંદ્ર પોતે પધારે છે અને પોતાની પ્રભા એટલે કે પોતાની શીતળ ચાંદનીથી Somnath મંદિરનો અભિષેક કરે છે. આ અદ્ભુત નજારાને જોતા હજારોની સંખ્યામાં લોકો પણ ઉમટી પડ્યા હતા અને દર્શન કરી ધન્યતા પ્રાપ્ત કરી હતી.
કે રાત્રિના બાર વાગે મહાઆરતી થાય છે. મહાઆરતી બાદ રાત્રિના બાર વાગ્યાના સમયે ચંદ્ર ભગવાન જે છે એ એકદમ તે મંદિરના શિખર ઉપર આવે છે અને જ્યાં આગળ ભગવાને ચંદ્ર ધારણ કર્યું હતું એ જગ્યા આ છે. આજના દિવસે ઘણી બધી સંખ્યામાં લોકો અહીંયા આવે છે.
આજના દિવસે Somnath મંદિર આમ તો પાંચે પાંચ દિવસ રાત્રે અગિયાર વાગ્યા સુધી દર્શનાર્થીઓ માટે ખુલ્લું રાખવામાં આવે છે. ખાસ કરીને જ્યારે આજે કાર્તિક પૂર્ણિમા છે ત્યારે રાત્રે બાર વાગે ભગવાનની મહાઆરતી થાય અને એ જ સમયે એક અદ્ભુત નજારો, એટલે કે રાત્રે બાર વાગે બરાબર ચંદ્રમા મંદિરના બરાબર શિખર ઉપર એના દર્શન થાય છે.